સુરતના ઉધનામાં ફૂટપાથ પરથી તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી કરેલી ઘાતકી હત્યા મામલે ક્રાઇમ બ્રાન્ચે હત્યારાને ઝડપી પાડ્યો છે. તો મૃતક બળજબરીથી રૂપિયા પડાવતો હોય જેને લઈને તેની હત્યા કરે હોવાનું હાલ તો સામે આવ્યું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ઉધના વિસ્તારમાં ફૂટપાથ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી હત્યા કરનારા હત્યારા એવા ઈમા ઉર્ફે લંબુ ગાવિતને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તે છેલ્લા આશરે દસ વર્ષથી વતનમાંથી સુરત આવી રોજગારી મેળવતો હતો. છૂટક મજૂરી કરી રાત્રિના સમયે ઉધના વિસ્તારમાં ફૂટપાથ પર ઊંઘી જતો હતો. તે મૃતક કેટલાક સમયથી મજૂરો પાસેથી બળજબરીથી રૂપિયા લઈ તેઓને હેરાન કરતો હતો અને આરોપી ઈમા ઉર્ફે લંબુ ગાવિત પાસેથી પણ રૂપિયા લઈ લીધા હતા. તો ફરી આવી જ રીતે આરોપી પાસે ઊંઘમાં રૂપિયા પડાવવા જતા તેના પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેની હત્યા કરી ભાગી છૂટ્યો હતો.
ડિસેમ્બરના રોજ રાત્રે નવથી સવા નવની વચ્ચે, નવથી સવારા અગિયારની વચ્ચે કોઈ પણ સમયે એક મર્ડરના બનાવ બનેલ હોવાનું પોલીસના ધ્યાન ઉપર આવ્યું. આ બનાવની જગ્યા ઉધના ત્રણ રસ્તા પાસે નવા રોડની સામે આવેલ જયેશ મેડિકલની બાજુમાં આવેલ ફૂટપાથ ઉપર આ ડેડ બોડી મળી આવેલ હતી. જે મરણ જનાર છે એની ડિટેક્શન નથી થઈ. અજાણ્યો ઈસમની ડેડ બોડી મળી આવતા પોલીસ દ્વારા મર્ડરના કેસ રજીસ્ટર કરવામાં આવ્યા હતા. મારનાર કોણ છે એની પણ કોઈ ખબર નથી. ટોટલી બ્લાઇન્ડ કેસ હતો. આ કેસ સ્થાનિક પોલીસે મહેનત કરતા કોઈ સુરાગ ના મળતા આ કેસ પણ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યા હતા. સમસ્ત વિસ્તારની સીસીટીવીની, આજુબાજુના લોકોની પૂછપરછ કરતા જાણવા મળેલ કે મરણ જનારનું નામ પ્રમોદ ગુલાબરાવ પાટીલ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ધંધો છૂટક મજૂરી. ये उधना में जो फुटपाथ है वहाँ सोया हुआ था. उसके आसपास कोई भी आदमी, हाँ, जिस जगह જે જગ્યા ઉપરથી ડેડ બોડી મળી આવેલ હતી ત્યાં કોણ કોણ લોકો સૂતા હતા, કોણ કોણ લોકો આ જગ્યાએ ઉઠબેસ કરે છે, આ બધાની વિગતવાર પૂછપરછ કરી તો એક ઈસમ સુરતમાંથી ગેરહાજર હોવાનું જાણવા મળેલ. એને શોધખોળ કરતા જાણવા મળેલ કે એનું નામ છે ઈમા ઉર્ફે લંબુ શંભુભાઈ ગાવિત. એ ઉધના ત્રણ રસ્તા પાસે નવા રોડની સામે આવેલ જયેશ મેડિકલની બાજુમાં આવેલ ગુજરાત ગ્રામીણની દુકાનના ઓટલા પાસે આ પણ રહેતા હતા.
દુર્ભાગ્યની વાત આ છે કે બહુ નાની વાત હતી કે આજે મરણ જનાર ઈસમ છે, આ ત્યાં જે લોકો ફૂટપાથ ઉપર સૂતા હતા એના પાસેથી પૈસાની માંગણી કરતા હતા. જે દિવસે આ બનાવ બનેલ તે દિવસે આરોપી પણ ત્યાં સૂતો હતો અને મરણ જનાર ત્યાં આવ્યા, એના ખિસ્સામાંથી ઝડતી કરીને પૈસાની માંગણી કરી અને આરોપીએ એની પાસે છરી હતી, ઊભા થઈને એને છરી મારી દીધી અને આ ઈસમની મૃત્યુ જેના લીધે થઈ હતી. આરોપી છેલ્લા દસેક વર્ષથી પોતાના વતનથી સુરત અવારનવાર આવીને મજૂરી કામ કરતો હતો, નો કામ કરતો હતો. બળજબરીથી એના ખિસ્સામાંથી પૈસા કઢાવવાના પ્રયાસ મરણ જનારે કરતા એને એના પાસે આવેલી છરી એને મારી, જેના લીધે આ કરુણ મૃત્યુનો બનાવ બન્યો હતો. પરંતુ બહુ સઘન તરી સઘન રીતે પ્રયાસ કરીને આ ગુના ડિટેક્ટ કરવાના કરવામાં પણ ડીસીબીની ટીમ સફળ રહી છે. એસીપી, પીઆઈ અને તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન. સ્પેશિયલ ઇનામ આ ટીમને પણ આપવામાં આવશે.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉધનામાં ફૂટપાથ પર રહેતા શ્રમજીવીઓ પાસેથી રૂપિયા પડાવનારની હત્યા કરનારને ઝડપી પાડી તેનો કબજો ઉધના પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.